ભણવું છે પણ શિક્ષક નથી, વિદ્યાર્થીઓ છે પણ પૂરતા ચોપડા નથી, શાળાઓ તો છે પણ વિદ્યાર્થીઓ નથી અને શાળાઓમાં વ્યવસ્થા પણ નથી. સરકારી શાળાઓનું ખાનગીકરણ, વારંવાર શિક્ષણ વિભાગની બેદરકારી, મુખ્યમંત્રીની શિક્ષણ વિભાગને ટકોર. ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાતના સૂત્રો છે ખૂબ પુકારવામાં આવી રહ્યા છે અને વાસ્તવમાં ગુજરાતમાં સરકારી શિક્ષણની અવદશા છે. એક બાજુ વિકાસની વાતો કરવામાં આવી રહી છે તો બીજી જ બાજુ એ વિકાસની વાતોના વરવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. રાજ્યના દરેક ગામમાં સરકારી શાળાઓ તો છે પણ તેની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. આજે વાત કરવી છે ભાવનગરના મહુવા તાલુકાના માઢિયા ગામની, જ્યાં સરકારી માધ્યમિક શાળામાં છેલ્લા પાંચ વર્ષથી મૂળભૂત સુવિધાઓનો અભાવ છે અને આ અભાવને કારણે વિદ્યાર્થીઓ અંધારામાં ભણવા મજબૂર બન્યા છે. બે હજાર આઠમાં આ શાળાને આધુનિક ઇમારત અને ઇલેક્ટ્રોનિક સુવિધાઓથી સજ્જ બનાવવામાં આવી. જો કે છેલ્લા પાંચ વર્ષથી શાળાની ઇલેક્ટ્રિક વાયરિંગ બંધ હોવાથી પંખા અને લાઇટ હોવા છતાં કામકાજથી બહાર છે, તે કામ નથી કરી રહ્યા. કમ્પ્યુટર લેબ તો છે, વિજ્ઞાન લેબ તો છે, પણ એ સહિતના બધા જ વિભાગો છે પણ અંધારામાં ઘેરાયેલા છે. ધોરણ નવ થી બાર સુધીના વિદ્યાર્થીઓ, ખાસ કરીને ગર્લ્સ, આદિવાસી અને ગરીબી રેખાથી નીચે જીવતા પરિવારોના બાળકો જડતાભરા શૈક્ષણિક માહોલમાં ભણવા મજબૂર બન્યા છે. ઉનાળામાં વીજ વિના વર્ગખંડોમાં ભણવાનું કેવી કપરી પરિસ્થિતિ છે. ટોયલેટ છે, લેડીઝ સેનિટેશન સુવિધાઓ છે, પીવાનું પાણી અને રમતગમતના જે મેદાનો છે તેની સુવિધાઓના નામે મીંડું છે. સ્થાનિક તંત્રને અનેક વખત રજૂઆતો કરાઈ છે, પરંતુ જે સ્થાનિક તંત્ર છે તે ઘોર નિંદ્રામાં છે. જન્મસિદ્ધ અધિકાર સ્વરૂપે શિક્ષણ મળવું જોઈએ તેવા સમયમાં માઢિયાની શાળા જેવી દયનીય સ્થિતિમાં શિક્ષણ આપવું રાજ્યના શિક્ષણ તંત્ર સામે મોટો પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. વિકાસની ગમે એટલી વાતો કરશે સરકાર, પણ વાસ્તવિકતા નહીં છુપાઈ શકે. અનેક એવા ગામો છે ત્યાં સુધી વિકાસ પહોંચ્યો નથી. આમ કેમ વિકસિત અને શિક્ષિત ગુજરાત બનશે? શિક્ષકો પોતાના હક માટે આંદોલન કરે, તેમને ભણીને ભણાવવાને બદલે ભણી ગણીને પોતાના હક માટે આંદોલન કરવાનું, આવું તો કેમ ચાલે? ભ્રષ્ટ અધિકારીઓ અને નેતા પોતાના દીકરા દીકરીઓને ભણવા વિદેશ મોકલે છે અને જે પૈસા પ્રજા તેમને આપે છે ટેક્સ સ્વરૂપે અને તેનો પગાર મળે છે, તેમના ભાંડા ભરાય છે, તેમના બાળકોને પૂરી સુવિધાઓ નથી મળતી. આવી કેવી નીતિ અને તમારી વૃત્તિ? તમારી નીતિ અને વૃત્તિ પર અનેક પ્રશ્નો ઉભા થાય છે. તમને તમારો વિકાસ જ દેખાય છે, તમને જનતાનો વિકાસ નથી દેખાતો. તમને જનતાનો વિકાસ કરવા માટે ત્યાં બેસાડ્યા છે, નહીં કે તમારો વિકાસ. પરંતુ ગુજરાતમાં હાલ જે પરિસ્થિતિઓ ઊભી થઈ રહી છે તેના પરથી લાગી રહ્યું છે કે અધિકારીઓ અને નેતાઓ છે પોતાના વિકાસ કરવામાં વ્યસ્ત છે, બાકી જનતાનું જે થવું હોય થાય. આ મુદ્દે તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.